એકવીસ જૂનના રોજ વિશ્વ યોગ દિવસ નિમિત્તે જીએમઈઆરએસ મેડિકલ કોલેજ મોરબી ખાતે વિદ્યાર્થીઓ તેમજ ફેકલ્ટી દ્વારા વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી. દરેક જગ્યાએ ઠેર ઠેર યોગ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે તેમના ડીન ડોક્ટર નીરજકુમાર વિશ્વાસના વડપણ હેઠળ ડોક્ટર પુનિતા સંઘાણી, ડોક્ટર પાયલ જીવાણી દ્વારા મેડિકલના વિદ્યાર્થીઓ, તબીબી શિક્ષકો અને સિવિલ હોસ્પિટલના સ્ટાફગણને વિવિધ યોગ કરાવી આજના દિવસે ખાસ બનાવ્યો હતો. વિદ્યાર્થીઓએ પણ યોગ દિવસની ઉત્સાહભેર ઉજવણીમાં ભાગ લીધો હતો અને સ્વાસ્થ્યવર્ધક યોગ રોજ કરવાની પ્રતિજ્ઞા અર્પણ કરી હતી.
નમસ્તે મિત્રો, હું ડૉક્ટર પુનિતા હિરેન સંઘાણી આપ સૌને ઇન્ટરનેશનલ યોગા ડેની ખૂબ ખૂબ શુભકામનાઓ. આજ રોજ જીએમઈઆરએસ મેડિકલ કોલેજ મોરબી ખાતે ઇન્ટરનેશનલ યોગા ડે સેલિબ્રેશનના ભાગ બનવાનો મોકો મળ્યો. સેલિબ્રેશન ખૂબ જ આનંદદાયક રહ્યું. ત્યાંના ડૉક્ટર્સ, સ્ટુડન્ટ્સ, કર્મચારીઓ સૌએ ઉત્સાહપૂર્વક યોગા ડે સેલિબ્રેશનમાં ભાગ લઈને બે હજાર ચોવીસ yoga day theme "Yoga for Self and સોસાયટીને પરિપૂર્ણ કરી બતાવી છે. કાર્યક્રમ ખૂબ જ આનંદદાયક રહ્યો. Once again, happy International Yoga Day. Thank you. Hari Om.
Admission ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવા માટેની સુવર્ણ તક. છેલ્લા સાત વર્ષથી ફાયર એન્ડ સેફ્ટી કોર્સની થિયરી તેમજ પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. Practical તાલીમમાં ફાયર ડ્રીલ, રેસ્ક્યુ, આગ પર કાબુ કઈ રીતે મેળવવો તેમજ પોતાની સુરક્ષા સાથે આસપાસના વ્યક્તિ તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓનો બચાવ કઈ રીતે કરવો તેની સંપૂર્ણ તાલીમ આપવામાં આવે છે. પ્રવેશ લાયકાત ધોરણ દસથી બાર પાસ વિદ્યાર્થીઓ. તો આજે જ અવશ્ય મુલાકાત લો Gujarat Industrial Fire and Safety Academy, Bhuj. અમારું સરનામું નોંધી લેશો: બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ.